સુરતની ઓળખ સમા ઐતિહાસિક કિલ્લાનું બે તબક્કામાં 50 કરોડના ખર્ચે ડેવલપમેન્ટ અને રિસ્ટોરેશન પુર્ણ થતાં તારીખ 29મીએ વડાપ્રધાન મોદીના હસ્તે લોકાર્પણ કરાશે. પાલિકાએ આ પહેલા કિલ્લાને ઝગમગ રોશની શણગારવાની કવાયત શરૂ કરી છે. આ માટે વધુ પાંચ વાયરમેન સહિત 12 કર્મચારીઓને એડિશનલ સ્ટાફ ફાળવવામાં આવ્યો છે.
વર્ષ 2015માં ગુજરાત રાજ્ય સરકારે સુરતના ચોક બજાર ખાતે તાપી નદી પરના તટે આવેલ ઐતિહાસિક કિલ્લાના સંરક્ષણ કાર્યની જવાબદારી સુરતની મહાનગરપાલિકાને સોંપી છે. સુરત મહાનગરપાલિકાએ કિલ્લાના અલગ અલગ બિલ્ડિંગોનું નિષ્ણાંતો પાસે કામગીરી કરાવી હતી. અલગ અલગ તબક્કામાં કિલ્લાનું ડેવલપમેન્ટ તથા રિસ્ટોરેશનનું કાર્ય હાલ પૂર્ણ કરી લેવાયું છે, જેમાં કિલ્લાની છ ઇમારતો સાથેની ચાર બુર્જ, બે પાર્શિયલ બુર્જ, ખાઈ અને ડ્રો બ્રિજ હવે મુલાકાતીઓ માટે તૈયાર થઈ ગયા છે. અન્ય આકર્ષણોમાં souvenir shop, British tea room, mobile app, VR base, સુરતનો નકશો, સ્ટ્રીટ ફસાડ એટલે કે એક પ્રકારની લાઇટિંગ, યુનાની ઔષધાલય, છફ રૂમ, સાંજના સમયે લાઇટ સાઉન્ડ શો વગેરે જોવા મળશે. કિલ્લાની મુલાકાત મંગળવારથી રવિવાર સુધી કરવામાં આવશે. સવારે 10 વાગ્યાથી સાંજે 4 કલાકને 10 મિનિટ સુધી ટિકિટ મેળવી શકાશે. તો 3 વર્ષથી 16 વર્ષ સુધીના બાળકો માટે 50 રૂપિયા, જ્યારે 17થી 60 વર્ષ સુધીના લોકો માટે મુલાકાતીને 100 રૂપિયા, જ્યારે 60થી વધુ વયના વ્યક્તિઓ માટે 50 રૂપિયા દર નક્કી કરાયા છે. કિલ્લાનું અલગ અલગ ફેઝમાં રિસ્ટોરેશન બાદ 29મીએ વડાપ્રધાન મોદીના હસ્તે લોકાર્પણ કરવામાં આવનાર છે. આ પૂર્વે સમગ્ર કિલ્લાને શણગારવામાં આવ્યું છે, જ્યારે બહારની દિવાલો સહિતનો પરિસર કેબલ બ્રિજ જેવી ફસાડ લાઇટિંગથી ઝગમગી ઉઠશે. સસેટા સાથે અઝહર કુરેશી.